નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. GVK EMRI દ્વારા નવી ભરતીઓ બહાર પાડવામાં આવી છે મિત્રો. એમાં તમને લાયકાત આપેલી છે 10 પાસ, 12 પાસ, કોઈપણ ગ્રેજ્યુએટ હોય એ આ ભરતી માટે અપ્લાય કરી શકે છે મિત્રો. તો તમને જાણવું હોય તો આ વિડીયો અંત સુધી જોજો, વિડીયોને જરા પણ સ્કીપ ના કરતા મિત્રો. અને જે મિત્રો નવા આવેલા છે અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લે અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરે, જેથી આવનારી કોઈ પણ જોબ્સને લગતી કોઈ પણ અપડેટ હશે એમને તમને તરત જ જોવા મળશે મિત્રો. તો સમય ના બગાડતા વિડીયોની શરૂઆત કરી લઈએ. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જાણી લઈએ મિત્રો કે GVK EMRI શું છે મિત્રો. તો GVK EMRI એક કે જે ગુજરાત સરકારની નોડલ એજન્સી રૂપે કાર્યરત કરે છે મિત્રો. તેમને તાત્કાલિક ધોરણે નીચે દર્શાવેલ સ્ટાફની જરૂર છે મિત્રો. તો તમને નીચે આપેલી જે જગ્યાઓ છે એના માટે તમને લાયકાત પણ અલગ અલગ આપેલી છે, પોસ્ટ પ્રમાણે લાયકાતો આપેલી છે મિત્રો. એ તમને ખબર છે, GVK એટલે 108 ઇમરજન્સી જે સેવાઓ આપતી હોય છે, 108, 104, એમાં એમનો સમાવેશ કરવામાં આવે છે મિત્રો. એમાં આપણે પોસ્ટ પ્રમાણે એની લાયકાતો જાણી લઈએ મિત્રો. કોલ સેન્ટર એક્ઝિક્યુટિવમાં જે છે એમાં તમને મિત્રો ક્વોલિફિકેશન આપેલો હોય છે કે એની ગ્રેજ્યુએટ, એટલે કોઈ પણ ગ્રેજ્યુએટ કોલેજ પાસ કરેલો વિદ્યાર્થી હોય આના માટે અપ્લાય કરી શકે છે મિત્રો. અને એના સિવાય એને કમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક છે. એને કોઈપણ કમ્પ્યુટરનું સર્ટિફિકેટ હોય તો બી ચાલે, કોઈપણ કોર્સ કરેલો હોવો જોઈએ કે તમારે કોઈ પણ જરૂરી જેવું તો નોલેજ, જનરલ નોલેજ કમ્પ્યુટરનું તમને જરૂર હોવું જોઈએ મિત્રો. દિવસ અને રાત્રિની શિફ્ટમાં કામ કરવા માટે તૈયાર. એ દિવસ અને રાતની શિફ્ટ હોય એટલે કે 8 કલાક દિવસમાં હોય અને 8 કલાક રાતના હોય, અલગ અલગ તમને શિફ્ટ આપવામાં આવે છે, એના ઉપર હોય છે મિત્રો. એમાં ઉંમર આપેલી છે મિત્રો કે વય મર્યાદા કેટલી રહેશે, 18થી 28 વર્ષની એમાં વય મર્યાદા આપેલી છે મિત્રો. એમાં સિનિયર કાઉન્સિલની જે જગ્યાઓ માટે આપેલી છે મિત્રો, એમાં લાયકાત આપેલી છે MSW મિત્રો અને PG in social of ફિલોસોફીમાં આપેલી છે મિત્રો. એના સિવાય એને પણ કોમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક છે મિત્રો. એના સિવાય 3 વર્ષનો કાઉન્સિલનો અનુભવ હોવો જરૂરી છે. એની પણ ઉંમર મર્યાદા આપેલી છે 18થી 28 વર્ષ મિત્રો. ક્વોલિટી ફિલ્ડ ઓફિસર, એની લાયકાત આપેલી છે MBA અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ જે વિદ્યાર્થી કરેલું હોય એના માટે આ લાયકાત છે મિત્રો, આ પોસ્ટ છે મિત્રો. એના માટે અનુભવી અથવા બિનઅનુભવી જે ફ્રેશર હોય આના માટે તો એ પણ અપ્લાય કરી શકે છે મિત્રો. આના સિવાય મિત્રો ડ્રાઈવર માટે પણ પોસ્ટ આપેલી છે મિત્રો. લાયકાત એનો આપેલી છે 10 પાસ કરેલું હોવું જોઈએ, HMV licence ધરાવનાર હોવો જોઈએ. HMV licence એના પાસે હોય અને 10 પાસ કરેલું હોય એ આના માટે અપ્લાય કરી શકે છે મિત્રો. 5 વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ હોવો જરૂરી છે. એના સિવાય એની ઉંમર મર્યાદા આપેલી છે, એની 25 વર્ષથી ઓછી ઉંમર ના હોવી જોઈએ અને 35 વર્ષથી વધારે ઉંમર ના હોવી જોઈએ મિત્રો.
એના સિવાય મિત્રો, જાણી લઈએ કે આ એક્ઝામ આપવાની નથી મિત્રો, કે કોઈ ઓનલાઈન એપ્લિકેશન આપવાની નથી મિત્રો. તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે મિત્રો. એની 25 અને 26 તારીખ આપેલી છે મિત્રો. આ તારીખે સમય આપેલો છે 10થી બપોરના 12 વાગ્યા સુધીનો સમય છે. આ દરમિયાન તમને ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે અને તમારે ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. જો તમે પાસ થઈ જાઓ તો તમને આ નોકરીઓ મળી જાય છે મિત્રો. અને મિત્રો, એનું એડ્રેસ પણ આપેલું છે મિત્રો. તમે વિડીયોને સ્ટોપ કરીને આ સ્ક્રીનશોટ અથવા તમે વાંચી લો. GVK Emergency Management and Research Institute, Gujarat 108 Emergency Management Centre, Naroda, Kathwada Road, Naroda, Ahmedabad છે. અમદાવાદમાં આ ભરતી માટે તમારે જવાનું રહેશે મિત્રો. તો મિત્રો, તમારે જો આનું ઇન્ટરવ્યૂ આપવું હોય તો 25 અને 26 તારીખ તમારા માટે આપેલી છે મિત્રો. આ દરમિયાન તમે 10 વાગ્યાથી 12 વાગ્યાના સમયગાળા દરમિયાન જવાનું રહેશે મિત્રો, અને તમારે આ ઇન્ટરવ્યૂમાં આપવાનું રહેશે. જો તમે આ એક્ઝામ આપવા માગો છો, ઇન્ટરવ્યૂ આપવા માગો તો તમને બધાને બેસ્ટ ઓફ લક મિત્રો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજાને શેર તો જરૂર કરજો, જેથી કોઈ વિદ્યાર્થીને, કોઈ વ્યક્તિને આ વિડીયો ઉપયોગી થઈ શકે મિત્રો. તો હવે મળીશું આવનાર વિડીયોમાં, આવનાર નોટિફિકેશનમાં. ત્યાર સુધી તમે તમારી એક્ઝામની તૈયારી કરતા રહો મિત્રો.